નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા jeera na bhav વિશે વાત કરીએ તો ભચાઉ ચાર હજારથી ચાર હજાર છસો એકસઠ, વિરમગામ ચાર હજાર એકસોથી ચાર હજાર છસો સોળ, રાજકોટ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો, પોરબંદર ત્રણ હજાર પાંચસો પિચોતેરથી ચાર હજાર છસો પચીસ, ધારી ચાર હજાર એકસો પિચોતેરથી ચાર હજાર એકસો પિચોતેર, સાવરકુંડલા ત્રણ હજાર એકસોથી ચાર હજાર છસો, પાટડી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો નેવું, વિસાવદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો સિત્તેર, મોરબી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો સિત્તેર, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો વીસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર છસો એકાવન, બાબરા ચાર હજાર ત્રીસથી પાંચ હજાર એકસો, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો પંચાણું, રાપર ત્રણ હજાર એકસો અઠ્યાવીસથી ચાર હજાર સાતસો પાંચ, બહુચરાજી ત્રણ હજાર છસોથી ચાર હજાર પિચોતેર, ધાંગધ્રા ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો ચોવીસ, ખાંભા ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકાવન, હળવદ ચાર હજાર ત્રણસો એકથી ચાર હજાર સાતસો પંચાવન, મહેસાણા બે હજાર એકસોથી ત્રણ હજાર છસો એકાણું, ભાવનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો પચાસ, કાલાવડ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો, જુનાગઢ ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો દસ, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો, અમરેલી ત્રણ હજાર છસો એંસીથી પાંચ હજાર ત્રણસો, પાટણ ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર પાંચસો એકત્રીસ, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, પાથાવડા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો દસ, હારીજ ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો છાસઠ, દિયોદર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર પચાસ, બોટાદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો, થરા ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો પચાસ, વારાહી ચાર હજાર બસોથી ચાર હજાર નવસો એક, જામનગર ચાર હજારથી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, ભાભર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો ચૌદ, લાખણી ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો, થરાદ ચાર હજારથી પાંચ હજાર એકાવન, ધાનેરા ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર છસો એકસઠ, અંજાર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો પચાસ, કડી બે હજાર છસો પચાસથી ત્રણ હજાર આઠસો, ગોંડલ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર નવસો એકાવન, ડીસા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો એકવીસ, ઊંઝા ત્રણ હજાર સાતસોથી છ હજાર એકસો ચાલીસ, ભીલડી ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાધનપુર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.